ઝાલોદ તાલુકાનો માછણનાળા જળાશય થયો ઓવરફ્લો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લાખો લોકો માટે જીવાદોરી સમાન ગણાતો માછણનાળા ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે માછણનાળા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાયેલો જોવા મળ્યો છે. ડેમની સપાટી 277.64 મીટર ઉપર ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા ગામો એલર્ટ કરવામાં આવ્યા છે. છેલ્લા 4 દિવસથી ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે માછણનાળા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. આ ડેમ ઝાલોદ તાલુકાના ખેડૂતો અને નાગરિકો માટે પીવાના પાણીની સમસ્યા હલ કરશે. સ્થાનિક લોકો આ ડેમને છલકાતા જોવા માટે રાહ જોઈ રહ્યા હતા. આજે આ ડેમ સપાટી 277.64 મીટર ઉપર ઓવરફ્લો થયો છે. ગઈકાલે આ ડેમ 90% જેટલો ભરાયો હતો. રાત્રિ દરમિયાન પડેલા વરસાદને કારણે આ ડેમ આજે ઓવરફ્લો થતાં લોકો જોવા ઉમટી પડ્યા હતા. આ માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં પાણીની સમસ્યા હલ થયા છે. રાજ્યમાં પડી રહેલા સતત વરસાદને કારણે નદીઓ તથા ડેમ ઓવરફ્લો થયા છે. આસપાસના લોકોને પાણીની સમસ્યાનો અંત આવ્યો છે તથા ખેડૂતોને સિંચાઈના પાણી મળી રહેશે, તેથી સારા પ્રમાણમાં ખેત પેદાશ લઈ શકશે.
આજ રોજ માછણનાળા ડેમ 100% ભરાતા ઓવરફ્લો થયેલ છે. હાલ માછણનાળા જળાશયની સપાટી 277.65 મીટર છે. માછણનાળા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરેલ છે.